સર્વે ભક્તોને મારા સપ્રેમ રામ કબીર. હું બ્રિજેશ ભગત કરજણથી આપની સમક્ષ એક અલગ વિચારધારાને રજૂ કરવા જઈ રહ્યો છું. આપણા સમાજના જ્યારે કોઈ વડીલ હરિશરણ થાય તો શું કરીએ આપણે? એક ગુટકો છપાઈએ જેમાં એમનું નામ હોય, ફોટો હોય અને આપણે સમાજમાં એ વેચવામાં આવે, પરંતુ કેટલું સીમિત હોય, એ પચાસ ઘરમાં પહોંચે, સિત્તેર ઘરમાં પહોંચે. પરંતુ હવે આપણા સમાજના ભક્તો ગ્લોબલી વસેલા છે. જ્યારે ગ્લોબલી વસેલા દરેક ઘરમાં જ્યારે આપણે આ ગુટકો પહોંચાડવો હોય તો શું કરવું? તો એના માટે આપણા સમાજના સરોજબેન નરેન્દ્રભાઈ ભગત અને નરેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ ભગત હાલ અમેરિકા છે, જેમની આ વિચારધારા છે કે આપને ઘરે ઘરે પહોંચાડવું છે. તો એમના જે વડીલો છે જે હરિશરણ થયેલ, જેમના હું નામ બોલું છું, ગોકળભાઈ મગનભાઈ ભગત, વિઠ્ઠલભાઈ ભગત, છગનભાઈ ગોકળભાઈ ભગત, લલિતાબેન છગનભાઈ ભગત અને સુરેખાબેન વિનોદભાઈ ભગત બોડેલી. આ એમના કુટુંબીજનો જે હરિશરણ થયેલ છે એમની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સરોજબેન અને નરેન્દ્રભાઈ જઈ રહ્યા છે, જેમને આ આપના આ આજના આ વિડીયોને સ્પોન્સર કર્યો છે. એવા આ વિચારધારાને આપને પણ સ્વીકારી છે. તો એ વિચારધારા એમ છે કે શું કરીશું, તો એમને નક્કી કર્યું કે આપને ઘરે ઘરે આપનો એક સાહિત્યને પહોંચાડવું છે. તો ઉદાભક્ત સમાજના દરેક સાહિત્યોને જો દરેક પાન વગોડ્યું હોય એવા વ્યક્તિને એમને પસંદ કર્યું, અને એ કોણ એટલે વૈશાલીબેન. વૈશાલીબેન ભગત કેનેડાથી એમના કોકિલ કંઠી સ્વરોથી આપના સમાજને એમના ભજન ગરબા આપના સમક્ષ આપના સમાજના સાહિત્યોને વગડીને રજૂ કર્યા હોય ને તો એ વૈશાલીબેન. તો એમને વૈશાલીબેનને પસંદ કર્યા અને વૈશાલીબેને કહ્યું કે હું કરીશ. તો એ કરવા માટે નરેન્દ્રભાઈએ કહ્યું કે ગરુડ ચડી આવજો ગિરધારી ગરબો આપના સમાજને રજૂ કરવો છે, અને એ ગરબો એટલે નરસિંહ મહેતા રચિત. એની પાંચ પંક્તિ જો એ સાંભળે અને જો ગાય આપના સમાજના લોકો તો પ્રગતિ, ખુશખુશાલ, સમૃદ્ધિ એમના ઘરમાં આવે એવું એમને લાગ્યું અને એ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા જઈ રહ્યા છે. વૈશાલીબેનના કોકિલ કંઠી સ્વરોથી ગરબા થકી ગરુડ ચડી આવજો ગિરધારી.
પ્રથમ શ્રી ગુરુ સંતોને નાવું, હે તેથી હરિના ગુણ ગાવું, પદ પૂજીને પાવન થાવું, ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો મુરારી.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
કુંતા માતા છે શુભમતી, સતી સાધવી તે દ્રૌપદી, મારી વારે ચડો જદુપતિ.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
રાજા ધર્મ છે ધર્મનું ધ્યાન, રૂડા અર્જુન મન વિશ્રામ, ભીમસેન બહુ બળવાન.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
રત્નવંતા ની કુળ આવે, જોશી સહદેવને તેડી લાવે, તે તો પાંડુના પુત્ર કહાવે.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
એટલે દૂરે જાણી રે વાત, થયો સભા માહે સાક્ષાત. આશો કરવા માંડ્યો ઉત્પાત.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
પાંડવ આવ્યા સભા મોજાર, દુષ્ટે કરવા માંડ્યો નિર્ધાર. ધર્મ રમવા બેઠા તેણી વાર.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
બાજી મેલી છે રે હોળે, સોકટા મેલ્યા છે રે સોળ. લીલા પીળા રાતા ચોળ.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
કૌરવ બેઠા છે રે હેઠા, સામા ધર્મ તે રમવા બેઠા. મામા શકુની પાસામાં બેઠા.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
હસ્તિનાપુર હોડ જ માંડી, જુગટું રમવાને પાસારે ઢાળી. પેલા પાસે હસ્તિનાપુર હારી.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ
બીજે હાર્યા તે ગરથ ભંડાર, ધર્મ રાજા કરે વિચાર. એમ હાર્યા તે વારંવાર.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
ત્રીજે મૂકું સેના રે મારી, ગયા ધૂર્ત વિદ્યા થકી હારી. ચોથે હાર્યા છે દ્રૌપદી નારી.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
પાંડવ હાર્યાને હિંમત મેલી, એવી વાત વિશ્વમાં ફેલી. બહુ નામી થજો મારા બેલી.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
દુર્યોધન બોલ્યો અહંકારી, તેડી લાવો પાંડવની નારી. એમ સભામાં બોલ્યો ખંખારી.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
એટલે દુશાસન દોડતો આવ્યો, પાંડવનો સમાચાર સંભળાવ્યો. કેશ શાહીને ગ્રહી લાવ્યો.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
સતી ભરી સભામાં આવ્યા, છૂટા કેશને મન લજવાયા. દુર્યોધને તે બહુ સંતાપ્યા.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
સતી રમ્યા તમારા રે શ્યામ, હાર્યા રાજપાટ સર્વ ગામ. ઘર આવી માંડો ને આઠામ.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
સતી આવી બેસો ને રે ખોડે, એવા વચન દુર્યોધન બોલે. તોય સતીના મન નવ ડોલે.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
ત્યારે સતીએ દીધો રે શાપ, તને લાગ્યું પૂર્વનું પાપ. ખોળે બેસશે શોક સંતાપ.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
ખોળે બેસે ગદા ભીમ કેરી, તને કાળે લીધો છે રે ઘેરી, જાદવ કુળ કર્યું તે વેરી.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
દુષ્ટે નગ્ન કરવા હુકમ દીધો, છેડો કાઢીને હાથમાં લીધો, તોય પાપીએ વિચાર નવ કીધો.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
સતી ત્રાહી ત્રાહી પોકારી, મારી લજ્જા રાખો રે મુરારી, મારી વારે ચઢો જાદવપતિ.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
દૂર પંથ છે દ્વારિકા ધામ, સેજે સૂતા છે સુંદર શ્યામ, મારી વારે ચઢો ઘન શ્યામ.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
હરિ કહે ગરુડ બોલાવો નાર, ત્યારે બોલ્યા રૂકમણી નાર, તમે ક્યારે પધારો ભરથાર.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
ભરી સભામાં સતીને આણી, એના ચીર લે છે દુષ્ટ તાણી, તેની વારે ચડું છું હું રાણી.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
રાણી સતભામાજી પૂછે છે કામ, જ્યાં વળું શું છે કામ, આવું ત્યારે પૂછજો વાત.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
કૃષ્ણ ભરી સભા મારે આવ્યા, તે તો દ્રૌપદીને મન ભાવ્યા, ચીર નવસે નવ્વાણું લાવ્યા.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
ગડી બંધ પટોળાના ચીર, તે તો લાવ્યા સતીના વીર, પછી દ્રૌપદીને આવી ધીર.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
હરિયે દ્રૌપદીનો વેશ લીધો, છેડો દુષ્ટે હાથમાં લીધો, ફેર ફૂદડી ફરે છે માધવ.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો
ચીર ખેંચતા ગયો રે થાકી, ચીર ખૂટ્યા તે નહીં કદાપી. દુશાસનને તે ચિંતા વ્યાપી.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
દુર્યોધન કહે શું થાય, કેમ સતીનું સત લેવાય? પછી સતીને કર્યા રે વિદાય.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
હરિયે નવસે નવાણું ચીર પૂર્યા, તેમાં એકે નથી રે અધૂરા. ભક્ત કામમાં પ્રભુ શુરા.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
ભાઈ તમારો ગરુડ ક્યાંય, આવ્યા દોડતા શ્વાસન માય. તેની બહેનીને ચિંતા થાય.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
બહેની તમારું વડું કામ, ત્યારે ગરુડ ગયો તો ગામ. બહેની ત્રાહી ત્રાહી પુકારે.
ગરુડ ચડી આવજો
સાંજ પડે કચેરી બરખાસ, વીરા આવ્યા છે બહેનીને પાસ. આસન આપ્યા રે અવળે હાથ.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
જે નારીને ચાંદો સૂરજ નવ જોતા, વીરા તેની લાજ આજ લોકો જોતા. તેનું દુઃખ તમે કેમ નથી લેતા?
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
ગંધારીને રણમાં રોવડાવું, સો એના શીશ કપાવું. એવો વીરો બહેની હું તમારો કહેવાવું.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
તમે સાચવ્યું દ્રૌપદીનું ટાણું, તે તો સારી જગતે જાણ્યું. એવા કૃષ્ણ કૃપાલુ વખાણું.
ગરુડ ચડી આવજો ગિરધારી લજ્જા મારી રાખજો ઓ મોરારી.
હરિજનને હરિ સહાય, તે તો ભક્ત તણા ગુણ ગાય, તેના સંકટ સર્વે જાય.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
જે કોઈ પાંડવનું પદ ગાશે, વિમાને બેસીને વૈકુંઠ જાશે, તેને કોટી યજ્ઞ ફળ થાશે.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
આવ્યો દ્રૌપદીને વિશ્વાસ, હરિપુરે સૌની આશ, ગુણ ગાય નરસૈયો દાસ.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.